दिल्ली जावे आप किनसा पकड़ा थे? जा रियो, जा रियो, आम रियो, जोजी। ये वो लो ठेकी ना जावे लो है। क्या चीज़ वो है? तो जो है, जो है, वो तो जो है जो है लोहर पुरी के। ખાટી ને કેવી રીતે બંધ કરે બધું કરે જોઈ કો છોડો સુકા તો ખાઈ ઉમે નહી લઈ ને નેમ કે ફોલાઈ તો કેમેરો જઈ ગયો તોય હજી લે એમ દેખાણો કેમેરો એ છે કેલી બોટલ બંધ કરજો Thank you.